નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપણા નવા વિડીયોમાં. એકવીસ માર્ચ બે હજાર પચીસના રોજ આ લાઈવ વિડીયો શૂટ થઈ રહ્યો છે. અત્યારે જીરાની હરાજી ચાલુ છે, તો ચાલો આજે તેના ભાવતાલ વિશે જાણી લઈએ. તે પહેલાં આજ રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક વિશે વાત કરવી તો પાંચસોથી છસો ક્વિન્ટલ જેટલી જીરાની આવક છે જસદણ યાર્ડ માર્કેટમાં. તો ચાલો આપણે જીરાના ભાવતાલ વિશે આજ રોજ જાણી લઈએ. એકવીસ માર્ચ બે હજાર પચીસ લાઈવ વિડીયો. જસદણ એર માર્કેટ લાઈવ જીરાના ભાવતાલ વિશે વાત કરીએ તો ઓગણચાલીસો સો સુપરમાલ. અડત્રીસો વીસ વેચનાર દાવેન કૃપા, લેનાર રવિ, મીડિયમ સુપરમાલ.
અડતાલીસ અડતાલીસ બધા એક બે ને એક ઓગણ ચાલીસ બે ત્રણ ચાર પાંચ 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 કૃપા.
ઓગણચાલીસો પાંચ લેનાર કૃપાલ, વેચનાર સોમનાથ, સુપરમાલ. ઓગણચાલીસો સાઠ વેચનાર રઘુવીર એન્ટરપ્રાઇઝ, લેનાર રવિ, સુપરમાલ.
એ છત્રીઓ પચાસ પચાસ જમલા. ભલે સાડત્રીઓ સાડત્રીસ સાડત્રીસ રમલા.
ઠેઠ સુધીની જવાબદારી ટ્રેક્ટરનો પાછો એની
સાડત્રીસ રમેશ કાકા છત્રીઓ છત્રીઓ પુષ્પા.
ઠેઠ સુધીની જવાબદારી.
હે એક થયો હવે આખું બે હજાર સાડત્રીઓ બે હજાર સાડત્રીઓ સાડત્રીઓ હાલ સાડત્રીઓ હાલ બે હજાર આડત્રીઓ આડત્રીઓ હાલ છૂટી ગયો.
બે છૂટા.
અઢાર સાડત્રીસ અઢાર હાલે ભાઈ ને દો ભાઈ પુષ્પરાજ.
અડત્રીસો ને અઢાર.
આડત્રીસો અઢાર, લેનાર રવિ, વેચનાર બેરાણી. મીડિયમ સુપર માલ.
ઓગણચાળીસ એક એક પચાસ એકાવન ઓગણચાળીસ એકાવન સાઠ સિત્તેર
પચાસ. હવે હાલવા દો. તમે થોડાક વાર જરા સ્પેશિયલ ગાડી મંગાવતા હોય ને એમાં અમે હેરાન.
એકોતેર એંશી નેવ
એકાશી. કોણ એકાણું.
સોગડો. હાલ તને આમાં ટીપા પડી દેવા, ઘરની દલાલી છે ને આવી જા.
તમને ખોટું બે કે
તને ગમતું એટલે ને બે અગિયાર
બાર. પણ તમે દર વખતે મારે
બાવીસ ચાર હજાર બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ ચાર સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે એકતાળીસ.
જસદણ માર્કેટીંગ યાર્ડ હાઈસ્ટમાં હાઈસ્ટ ભાવ એકતાલીસો. જીરું એકદમ સુપર માલ, એકતાલીસો, ચાર હજાર એકસો, જસદણ માર્કેટીંગ યાર્ડ.
એંશી એંશી એકાશી આલીમના આડત્રીસ એકાશી ત્યાંસી એકાણું પોણું સોળ સોળ ઓગણચાળીસ ઓગણત્રીસ એકસો અઢાર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ અડતાલીસ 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 ઓગણચાળીસ અડતાલીસ
ઓગણચાલીસો એંસી, વેચનાર નિર્મલા, ખરીદનાર એબીસી. ઓગણચાલીસો એંસી, સુપર માલ.
બે હજાર સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે આડત્રીસ બે હજાર અઢાર બે સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર આડત્રીસ સિત્તેર. હા
સાડત્રીસો સિત્તેર, મીડિયમ મીડિયમ માલ. લેનાર રવિ, વેચનાર ઉમા, ઉમા ખોડલ.
એ રમેશભાઈ રવજીભાઈ કોટી, હાલો ફૂલ જવાબદારી.
આડત્રીસ સિત્તોતેર સિત્તોતેર ક્યાં છે તારે?
ખેડૂત ભાઈઓ, એકવીસ માર્ચ બે હજાર પચીસના રોજ જીરાના ભાવતાલ વિશે વાત કરીએ તો જીરાનો ભાવ પાંત્રીસોથી એકતાલીસો સુધી જતો હતો. એકવીસ માર્ચ બે હજાર પચીસના રોજ જીરાના ભાવતાલ વિશે વાત કરીએ તો જીરાનો ભાવ ત્રણ હજાર પાંચસોથી લઈને ચાર હજાર એકસો સુધી જીરાનો ભાવતાલ જતો હતો. Jasdan marketing yard live video.